રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકીબેન સુનીના વરદ હસ્તે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાની ચકલી સર્કલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વડોદરા મહાનગર સેવા સદન સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીધલ મિશ્રી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની વિસ્તારના કાઉન્સિલરો તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી તો બેન્ડ વાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી સમૃદ્ધ ભાવોમાં વહાલી બહેનના સુમધુર કંઠે પોતાના ભાઈ માટે ગવાયેલા સ્નેહિલ હાલરડાઓમાં પોતાના દેશ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપતા હસતા મોડે ફાંસીના માચડે ચડનાર એ વીર શહીદોની શહાદતના ભાવમાં પાર જેમણે દેશની દેશના માટે સ્વાધીનતા માટે જેમણે પોતા પોતે જેલવાસ ભોગવ્યો અને ત્યાં જેલવાસ દરમિયાન જ દેહ છોડી ગયા ત્યાંની એમની સમાધિઓમાં મહેક હતી એમના દેશ પ્રેમની એ ખુશ્બુમાં કે પછી આપણા ગુજરાતનું અનેરું અને જાણીતું મન મોર બની થણગાટ કરે મન મોર બની થણગાટ કરે એટલે કે કસુંબીનો રંગ આ રંગને અને પ્રત્યેક મનુષ્યના જીવનના પ્રત્યેક પડાવને ખૂબ સુંદર રીતે ભણી લઈ લોકગીતો કવિતાઓ સાહિત્યોમાં ભબકતો ઝળકતો અને ધબકતો એક સાહિત્ય શબર આત્મીય કૃતિનું સર્જન એટલે જ ખરા અર્થમાં ઝવેરચંદ મેઘાણી આપણા રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ વડોદરા શહેરમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં આપણી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની નેતા શ્રી મનોજભાઈ મારા સૌ સાથી સભાસદશ્રીઓ કલા રસિકો આ વિસ્તારના નાગરિકો અને સૌએ સાથે મળી અને રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી ભારત વર્ષમાં અનેક મહાપુરુષો થઈ ગયા છે એમાં ગુજરાતમાં પણ જે રાષ્ટ્રીય સ્તરના મહાપુરુષો થયા છે એમાંના એક આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણજીની જન્મજયંતિ છે આજે ચકલી સર્કલ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે રાષ્ટ્રીય શાયર એટલા માટે એમનું નામ પડ્યું કે એમણે જે પણ એમની રચનાઓ કરી છે એનો આજે પણ કોઈ મોલ નથી એ સાહિત્યકાર પણ હતા લોકકથાકાર પણ હતા અને સારી કાવ્ય રચનાઓ પણ કરતા હતા ગુજરાતીમાં બહુ મોટું સાહિત્ય જો આપણને મળ્યું હોય તો ઝવેરચંદ મેઘાણજી તરફથી આપણને મળ્યું છે આજે પણ ભાષાની અભ્યાસમાં એમના સાહિત્યનો આજે પણ ઉપયોગ થાય છે અને અમુક જે એમની વાતો અને અમુક વાર્તાઓ આજે પણ લોકપ્રિય છે જેમાંની એક ચારણ કન્યા કસુંબીનો રંગ આવા અનેક પ્રકારની રચનાઓ એમની આજે લોકપ્રિય છે એવા રાષ્ટ્રીય સાહેબ જવેદ મેઘાણજીને એમની જન્મજયંતિ નિમિત્તે આજે યાદ કરીએ છીએ ધન્યવાદ